ભંગારને બારોબાર કલોડાઈ ખજૂર.
તો આવી કડકડતી ઠંડીમાં પણ gujarat નું વાતાવરણ થઈ ગયું છે ગરમ, કારણ કે ઇન્સ્ટાગ્રામની ક્વીન અને હંમેશા વિવાદોમાં રહેલી કીર્તિ પટેલ અને આપણા ગરીબોના મસીહા એટલે કે ખજૂરભાઈ નીતિન જાની વચ્ચે થઈ રહ્યો છે ધમાકેદાર યુદ્ધ. તો શું છે આખો મુદ્દો, જાણીએ આ વિડીયોમાં.
આજે સ્ટોરી મૂકીને એવું સાબિત કરતો તો કે તોડ પાણીના 25 લાખ મોરી પાસે માંગ્યા. કોને માંગ્યા? કોને માંગ્યા? કેને મારા વાલા?
તો નીતિનભાઈ જાની એટલે કે ખજૂરભાઈ આપણા gujarat માં બહુ મોટું નામ છે, ગરીબોના મકાન બનાવે છે, પોતાના બ્લોગ બનાવે છે અને સાથે સાથે યુટ્યુબની અંદર એમના કોમેડી વિડીયો પણ છે અને ઘણા સમયથી સોશિયલ મીડિયાની અંદર છે. તો ત્યાં એ લોકો પ્રમોશન, પેડ પ્રમોશન પણ કરતા હોય છે કોઈ પણ બ્રાન્ડનું. તો એવી જ રીતે એક તેલની બ્રાન્ડ હતી જેનું નામ છે શુદ્ધ અન્નપૂર્ણા singtel, જે ઘાણીનું તેલ આવે છે, એનું બ્રાન્ડ પ્રમોશન કર્યું હતું અને ઘણા મોટા પ્રમાણમાં એનું બ્રાન્ડિંગ થયું હતું. જેમ કે આપણા સહજ સિંગ તેલની હરોળમાં આવી ગયું હતું અને બહુ મોટું નામ બની ગયું હતું. અને અચાનક ખજૂરભાઈની યુટ્યુબ ચેનલ અને એમની ઇન્સ્ટાગ્રામમાંથી આ બધા જ પોસ્ટો ડિલીટ થઈ ગઈ અને લોકોને કંઈક અલગ લાગ્યું કે શું થયું. અને થોડા જ સમય પછી ખજૂરભાઈએ ખુદ પોતાનું બ્રાન્ડ લાવી ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ. તો આવો કંઈક લોકોના મનમાં કુતૂહલ તો હતું જ કે આ શું થઈ રહ્યું છે, શા માટે થઈ રહ્યું છે અને અચાનક નામ કેમ બદલી ગયું, શું કંપનીનું નામ બદલ્યું છે કે પછી ખજૂરભાઈએ પોતાની અલગ જ બ્રાન્ડ બનાવી છે. એ વિવાદોમાં આપણે નથી પડવું કે એ શું હતું શું નહોતું. એની પછી અચાનક કીર્તિ પટેલ દ્વારા પણ આનો સખત વિરોધ કરવામાં આવ્યો હતો. તમે બે દિવસમાં જોયું હશે કે કીર્તિ પટેલે બહુ મોટા લાઈવ કર્યા છે, સાથે સાથે પોસ્ટો પણ કરી છે અને લોકો ખજૂરભાઈના સપોર્ટમાં પણ છે, કીર્તિ પટેલના પણ સપોર્ટમાં છે. શું છે આખો મુદ્દો એ આપણે અહીં જાણીએ.
જે લોકો આને ભગવાન માને છે ઈ ભંગારને મારે એટલું કહેવું છે કે તું હરેક મીડિયા સમક્ષ તારા ઇન્ટરવ્યુમાં શું બોલ્યો છું કે હું હું એટલે હું <laughs> કોણ હું?
તો હેલો મિત્રો, અત્યારના સમયમાં gujarat માં સૌથી વધારે ટ્રેન્ડિંગમાં છે શુદ્ધ ઘાણીનું સિંગ તેલ. તો અલગ અલગ બ્રાન્ડો તમને જોવા મળી શકે છે બજારની અંદર, જેમ કે સહજ સિંગ તેલ છે, ખજૂરભાઈનું સિંગ તેલ છે, અન્નપૂર્ણાનું સિંગ તેલ છે અને કેટલી જ બ્રાન્ડો આવી ગઈ છે જે શુદ્ધ સિંગ તેલના નામે અત્યારે પોતાનો બિઝનેસ વધારી રહી છે અને લોકો એના તરફ વધારે વળ્યા છે. જેમ કે આપણા રાયડાનું તેલ છે, ઉલો તેલ છે, કપાસનું તેલ છે, એને લોકો મૂકી અને એક તરફ વળ્યા છે. તો એમાં જ કંઈક આ વિવાદ ઊભો થયો છે અને શું છે કીર્તિ પટેલની આખી મેટર એ પણ અહીં તમને જેટલું થઈ શકે એટલું બતાવવાની કોશિશ કરીશ.
રત્ન અવોર્ડ જોઈ છે, રત્ન અવોર્ડ.
તો હેલો મિત્રો, ખજૂરભાઈના વિરુદ્ધમાં હવે મેદાનમાં ઉતરી ચૂકી છે વિવાદિત નામ કીર્તિ પટેલ. ઘણા બધા આક્ષેપો કરવામાં આવ્યા છે, જેમ કે એમના લગ્ન છુપાવ્યા છે, એ કઈ રીતે ફંડિંગ લે છે અને હિરોઈનો સાથે પણ ગેરવર્તણૂક થાય છે, એવી ઘણા બધા મુદ્દાઓ એમણે લાઈવ દ્વારા, ઇન્સ્ટાગ્રામના લાઈવ દ્વારા લોકો સમક્ષ મૂક્યા છે. શું સાચું છે અને શું ખોટું છે એ તો સમય આવે ખબર પડશે, પણ અત્યારે કીર્તિ પટેલ દ્વારા સખત વિરોધ થઈ રહ્યો છે. અને સાથે સાથે ખજૂરભાઈએ પણ એક પોસ્ટ કરી છે કે હું કાલે 10 વાગે આવી રહ્યો છું લાઈવ, જે તમે ઇન્સ્ટાગ્રામમાં જોઈ શકો છો. એમની એક પોસ્ટ છે, તો એ પણ એમના તરફથી કંઈક ને કંઈક કરી રહ્યા છે. હજુ સુધી ખજૂરભાઈનું કોઈ પણ નિવેદન સામે નથી આવ્યું, પણ એમણે એક પોસ્ટ કરી છે. અને હા મિત્રો, કીર્તિ પટેલ દ્વારા એવો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે કે ઘણી બધી બ્રાન્ડો સાથે ખજૂરભાઈએ છેતરપિંડી પણ કરી છે. એમના લાઈવના માધ્યમથી આપણને જાણવા મળે છે. હું તમને અમુક અમુક કટકા અહીં બતાવી દઈશ કે કઈ રીતે છે. તો ઘણી બધી આક્ષેપો છે, સાથે સાથે ખજૂરભાઈ હજુ સુધી કંઈ બોલ્યા નથી. એ શું બોલે છે એના ઉપર આપણું ધ્યાન રહેશે. અને gujarat નું વાતાવરણ અત્યારે તો ગરમાઈ ગયું છે,
તો તે તારી પ્રોફાઇલમાંથી તે તારી પેલી વાઈફના ફોટા કેમ ડિલીટ કર્યા?
She is my wife અને ક્યારેક ક્યારેક મારા ટૂરમાં મારી સાથે આવે છે. She is a software engineer.
તારી ગોપી કેવી છે ને એ હું તને કાલે કહું. જે ફંડ આવે છે ને, ફંડ ને ક્યાં વાપરે છે ને પબ્લિક નથી બતાવતો. ભંગાર આવીને એમ કે gujarat મારું છે ને gujarat મારું છે.
તો શું ખોટું છે શું સાચું છે એ તો આપણે નક્કી કરવાનું નથી, સમય આવે નક્કી કરશે. પણ આવા જ કંઈક સમાચાર હતા. નવા વિડીયોમાં કંઈક ને કંઈક નવું લઈને આવશું, તો જોતા રહેજો the Prakash YouTube channel.